Welcome back to your favorite channel with your favorite Kunnu. So ઘણા દિવસ પછી વ્લોગ શૂટ થાય છે. I think so વચ્ચેના ત્રણથી ચાર દિવસ વ્લોગ અપલોડ નહોતા કર્યા. સો એનું એક નાનકડું રીઝન હતું. કંઈ નહીં, આજથી સ્ટાર્ટ કરે છે. તો તમે બધા કેમ છો? હું એકદમ મસ્ત છું. એન્ડ હા, કંઈ એવું કંઈ ખરાબ નહોતું થયું કે ભાઈ શું થયું શું થયું, એવી કોઈ કોમેન્ટ્સ કરતા નહીં. કંઈ નહોતું થયું, વ્લોગ શૂટ નહોતા થયા, બીજું કંઈ નહીં. બાકી તો એકદમ પરફેક્ટ છે મારી લાઈફમાં બધું જ. સો ગભરાવાની કોઈ જરૂર છે નહીં. બાકી તો આજથી મજા આવશે તમને વ્લોગ જોવાનું, પીવાનું, ખાવાનું, પીવાનું, મજાની લાઈફ. બાકી તો આજે છે શુક્રવાર એન્ડ આ બે ત્રણ દિવસમાં શું થયું કે જો આ બે ત્રણ દિવસ શું થયું તો મેં તમને કહી દઉં. એક તો મેં બહાર જતો હતો, સો મને પોલીસવાળાએ પકડી લીધો એન્ડ મારા જોડે પૈસા પડાયા. મારા જોડે લાઇસન્સ પણ હતું, બટ ગાડીની જે આરસી બુકને એ જે આવે એ નહોતું. સો તમે જોઈ આવો શું થયું મારા જોડે પહેલાં.
મારું સવાર સવારમાં એક ચલણ કપાઈ ગયું યાર. આ બાઈક જે મેં લઈને નીકળ્યો છું એની આરસી બુક કે કઈ છે નહીં, તો ત્રણસો રૂપિયા આપવા પડ્યા ખાલી ખોટા. સવાર સવારમાં અમે કઈ પ્રમોશન કરવા નીકળ્યા હતા અને જે પોલીસ વાળા હતા એમનું પ્રમોશન થઈ ગયું અમારા લીધે.
પેલું પેલું તારો સ્કેનરમાં ફોટો કેવો પાડ્યો?
મારો ફોટો વોટો બધું પાડી લીધું. બહુ ગુસ્સો આવે, પૈસા ગતાડ્યા સવાર સવારમાં ત્રણસો રૂપિયા એમ જ. બોલ ઉઠે યાર આ લોકો.
હવે એનું મામા લોકો સેવસળ ખાશે.
ત્રણસો રૂપિયાનું સેવસણ ખાશે એક જણ. સવાર સવારમાં ખરાબ દિવસ સાથે આપણે આ બ્લોગની શરૂઆત કરીએ છીએ. મળું તમને.
જય હિન્દ, જય ભારત.
આ મારી દુઃખ ભરી કથા કહેવા માટે મેં બ્લોગ ચાલુ કર્યો, પછી કહું તમને બીજું. To you, happy birthday to you, happy birthday dear Nila, happy birthday to you. ઓય ઓય,
ખવડાય ખવડાય ખવડાય. પડીશ બાપા.
કઈ બોલ તો, કોની બર્થડે છે?
હેપી બર્થડે કે કાકા વિશ કરને હેપી બર્થડે કે.
કોની બર્થડે છે? કોની બર્થડે? તારી બર્થડે? નીલાની બર્થડે છે.
એવું અહીંયા આવી એટલે Falguni ને હે ને?
આવું કંઈક થયું હતું. એન્ડ જે બીજા દિવસ છે એ દિવસે મેં વ્લોગ શૂટ જ નહોતો કર્યો, કંઈ આમ ખબર જ નથી પડતી કે શું વ્લોગ શૂટ કરું. એન્ડ શિવરાત્રિના દિવસે અમે ગયા હતા, જે વડોદરામાં શિવરાત્રિ જે સૌથી મોટો ફેસ્ટિવલ વડોદરાનો કહેવાય ને, એમ તો ગણેશ ચતુર્થી પણ છે, પણ મહાશિવરાત્રિની સવારી જે છે આખા વડોદરામાંથી એક જ જગ્યાએથી નીકળે છે, મોટામાં મોટી. સો એ જોવા ગયા હતા, પણ એનું પણ બહુ ઓછું શૂટ કર્યું હતું, સો એ મેં અપલોડ નહીં કરી શક્યો. બાકી તો આજ થયું હતું બે ત્રણ દિવસમાં. હવે જોઈએ છે આજના દિવસે શું થાય છે આપણા જોડે. સો એન્જોય કરો બ્લોગને.
અમે જમીને પછી સ્પેશિયલ લસ્સી પીવા આવ્યા, પણ કંટ્રોલ બહાર લાગે છે આટલો મોટો ગ્લાસ પીવા પીવું એટલે બહુ અઘરું છે. પહેલાં તો મને એવું એવું હતું કે જેટલી હોય એટલી પી જવાશે, પણ હમણાં આવીને એવું થાય છે કે બહુ મોટો ગ્લાસ છે, તો જોઈએ છે પીવાય છે કે નહીં. હજી અડધો ગ્લાસ પણ નહીં થયો અને અમારા બેઉના આટા આવી ગયા છે. કેવું?
એમણે પીવું છું, બે મિનિટ રહીને જગ્યા કરું છું આમ પેટમાં હલીને.
ફિલ્મમાં છે.
એ તો તમારા માટે છે ને, તો લસ્સીની ક્યાં હોય?
એટલે હજી છે કે છે હવે પૂરું એવું? ફાઇનલી ડન, થોડુંક રહ્યું છે હજી. ડન રે યા.
है ना, तो एक स्टेज के बाद वो ये बात पब्लिकली अनाउंस करते हैं।
जब हम रिलेशनशिप में जाएंगे।
આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છે. આઈ નો કે આજનો વ્લોગ બહુ જ નાનો હતો, બટ ચાર દિવસથી વ્લોગ શૂટ નહોતો કર્યો, તો મેં વિચાર્યું કે આજે નાનો તો નાનો વ્લોગ શૂટ કરવો જોઈએ. નો વ્લોગ થોડો મોટો શૂટ કરવાનો ટ્રાય કરીશું. મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી tata, bye bye, see you, good night, જય શ્રી રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.